લોહપુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નીકળેલી સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસ નો ભવ્ય સ્વાગત કરાયું હતું. અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા જીઆઈડીસીના સરદાર પટેલ સમાજ, પાટીદાર સમાજ સહિત અગ્રણીઓ દ્વારા સ્વાગત કરાયું હતું. બારડોલીથી નીકળેલી આ યાત્રાનું સોમનાથ ખાતે સમાપન થશે. સરદાર પટેલના વિચારો અને તેમના વ્યક્તિત્વ ને પ્રત્યેક નાગરિક સુધી પહોંચાડવાનો આ પ્રયાસ કરાઈ રહ્યો છે.
બારડોલી ખાતેથી નીકળેલી સરદાર પટેલ યાત્રા અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ અને એકતાના સંદેશને વધુ મજબૂત બનાવવા માટે સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ બારડોલીથી તેમની એકસો પચાસમી જન જન્મ જયંતિની પૂર્વે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનો પ્રારંભ થયો છે. અગિયાર સપ્ટેમ્બરે બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી પચાસ ગાડીઓના કાફલા સાથે આ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રા આગામી બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લા, બાસઠ તાલુકા અને ત્રણસો પંચાવન ગામોને આવરી લઈને બાવીસ સપ્ટેમ્બરના રોજ પવિત્ર સોમનાથ ધામ ખાતે સમાપ્ત થશે. આજે બીજા દિવસે સુરતથી ભરૂચ અને કરજણ થઈને વડોદરા પહોંચશે. અંકલેશ્વર ખાતે યાત્રા વાલિયા ચોકડી ખાતે આવી પહોંચતા સ્વાગત માટે અંકલેશ્વર જીઆઈડીસી પાટીદાર સમાજ, સરદાર પટેલ સમાજ સહિત આગેવાનો તેમજ નોટિફાઈડના પૂર્વ ચેરમેન હિંમત સેલડિયા, ભરતભાઈ પટેલ, પંકજભાઈ ભુવા, માંગીલાલ રાવલ સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો જોડાયા હતા.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સુધી આ યાત્રા જવાની છે, ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો જન જન સુધી પહોંચે એ માટેની આ યાત્રા છે. આ યાત્રાના માધ્યમથી લોકોની એકતા વધશે, જાગૃતિ આવશે અને સરદાર સાહેબના સપનાનું ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા બનાવવા માટેની આ યાત્રા છે અને આપ સૌ સાથે મળી આ યાત્રામાં જોડાઓ એવી મારી વિનંતી છે. જય સરદાર.